નમસ્કાર દર્શક મિત્રો, ભારત ભૂમિ ન્યૂઝ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારો. કરીશું નજર આજના સમાચાર પર આણંદથી. આણંદમાં ગૌવંશ કતલના ગુનામાં નાસતા ફરતા 6 આરોપીઓ ઝડપાયા. આણંદના પોલસન ડેરી રોડ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ગૌવંશ કતલ કરી ગૌમાંસ વેચાણ કરતી ટોળકીઓ સામે પોલીસે કડક પગલાં લીધા છે. ખાટકીવાડ વિસ્તારમાં આવેલ રોયલ ચિકનવાડાની ખાંચામાં રહેતા આસિફ મિયા અલારખા કુરેશી તથા તેના સાગરીતોએ પોતાના મકાનની બાજુમાં ઓરડીમાં જીવતી ગાયોની કતલ કરતા હોવાની બાતમીના આધારે પોલીસે 12 એપ્રિલે દરોડા પાડી 1,48,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ત્યારબાદ ફરાર મુખ્ય આરોપી સહિત 2 ઇસમોની ધરપકડ બાદ વધુ 6 આરોપીઓ સદામ હસન કુરેશી, ઇનાયત હસન કુરેશી, પીરુભાઈ કુરેશી, એઝાજ કુરેશી, ઝાકિર મલેક અને રમણ સોલંકીની આજે અટકાયત કરવામાં આવી છે. આણંદ ટાઉન પોલીસે તમામની સામે પશુક્રૂરતા અને ગૌવંશ કતલના ગુનાઓ હેઠળ આગળની કાર્યવાહી શરૂ કરી છે. Bureau report, Bharat Bhoomi news India, Anand.
Anand જિલ્લામાં ગૌવંશના કેસો કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે સૂચના આપેલી, જે અનુસંધાને તારીખ 12/4/2025ના રોજ આણંદ ટાઉનના પીઆઈ વીડી ઝાલા સાહેબ તથા તેમની ટીમે આણંદના પોલસન ડેરી રોડ પર આવેલ તાસ્કન સોસાયટી નજીક આવેલ ખાટકીવાડમાં આવેલ રોયલ ચિકનના ખાંચામાં આરોપી આસિફ મિયા અલ્લાહ રખા અહેમદ મિયા કુરેશીના ઘરની બાજુમાં તેને બનાવેલ ઓરડીમાં જીવતા પશુઓ તથા ગૌવંશ મળી કુલ 705 કિલોગ્રામ ગૌમાંસ તથા ગૌવંશ કરવાના સાધનો મળી કુલ 1,48,200 રૂપિયાનો મુદ્દામાલ પકડી આરોપીના વિરુદ્ધમાં ગૌવંશ કતલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો હતો. આ ગુનાના કામે આરોપીને અન્ય કોઈ મદદ કરતા છે કે કેમ તે બાબતે તપાસ કરતા આ ગુનામાં અન્ય 6 આરોપીના નામ નમૂદ થયેલા હતા. 6 આરોપીઓ પૈકી સદ્દામ હસનભાઈ કુરેશી, ઇનાયત હસનભાઈ કુરેશી, પીરુભાઈ સત્તારભાઈ કુરેશી, એજાજ અલ્લારખા અહેમદભાઈ કુરેશી, ઝાકીર મિયા સત્તાર મિયા મલેક તથા રમણભાઈ સોમાભાઈ સોલંકી બારૈયા, રહેવાસી ચાંગા, આ તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આ આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે આરોપી સદ્દામ હસનભાઈ કુરેશી, જે મુખ્ય આરોપી આસિફ મિયાનો પાર્ટનર તરીકે કામ કરે છે, તથા ઇનાયત, પીરુભાઈ તથા એજાજ ગૌવંશનું કટિંગ કરવાનું કામ કરે છે. ઝાકીર મિયા સત્તાર મિયા મલેક જે ગૌવંશને લાવી અને સ્ટોરેજ રાખે છે અને જેમ જેમ પ્રમાણે જરૂરિયાત પડે તે પ્રમાણે કટિંગ કરવા માટે ગૌવંશ આપતો હોવાની હકીકત જણાવેલ છે. તેમજ રમણભાઈ સોમાભાઈ સોલંકી બારૈયા, રહેવાસી ચાંગાના જે વતની છે, એ આ ગૌવંશ તથા અન્ય ઢોર ઉપર જણાવેલ આરોપીઓને આપતા હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીઓનો ક્રિમિનલ હિસ્ટ્રી ચેક કરતા સદ્દામ હસનભાઈ કુરેશી આ અગાઉ 2 ગૌવંશના કતલના ગુનામાં પકડાયેલો છે. તેમજ આરોપી ઝાકીર મિયા સત્તાર મિયા મલિક લૂંટના ગુનામાં 2011ના વર્ષમાં પકડાયેલો છે. આ તમામ આરોપીઓને પકડી અને આણંદ ટાઉન પોલીસ સ્ટેશને સફળતા મળેલ છે.